આજનો વિડીયો સ્પેશિયલ છે, ઓનલાઈન શોપિંગ કરતા ડરે છે ને કઈ રીતે મંગાવવું ને ડર લાગે છે કે અમારું ઘણું બધું કલેક્શન ઘરે બેઠા તમને ગમતું હોય પણ કેવી રીતે પીસ મંગાવો. આ 20થી 25 દિવસ પહેલા આપણે જે આ ડિઝાઇન મૂકી હતી જલપરી ઓરિજિનલ પુનિત બ્રાન્ડની સાડી, એમાં એક જ કસ્ટમરનો 86 પીસનો ઓર્ડર છે. તમે જુઓ, આ ઓનલાઈન શોપિંગ કરેલી છે, તો તમે પણ ઘરે બેઠા સિંગલ પીસ મંગાવો, કોઈ ડરવાની જરૂર નથી ને પ્રીપેડ ઓર્ડર કરવાનો રહેશે. અમે સીઓડી કરતા નથી. આખો દિવસ તમે જે મેસેજો કરતા હોય ને કે સીઓડી કરો છો કે નહીં, અમે પ્રીપેડ ઓર્ડર જ લઈએ છીએ અને 2થી 3 દિવસમાં તમે ઘરે બેઠા આ સિંગલ પીસે કોઈ પણ તમને રીલ્સમાંથી વસ્તુ ગમે છે તો મંગાવી શકો છો. સિમ્પલ મેથડ છે કે આ વોટ્સઅપ નંબર અમારો આપેલો છે, કોઈ પણ રીલ્સ તમને ગમે એમાં સ્ક્રીનશોટ લઈને તમે ખાલી પ્રાઇસ ડિટેલ, પેમેન્ટ ડિટેલ જાણીને ઘરે બેઠા તમે સિંગલ પીસ આરામથી મંગાવી શકો છો. પ્રીમિયમ બધું કલેક્શન અમારું રીલ્સમાં મૂકેલું છે. નવું નવું કલેક્શન જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલાય નહીં. અને આ જે સ્ટોક આવ્યો છે ને ટોટલ 86 પીસ એક જ કસ્ટમરનો ઓર્ડર છે. અને તમે પણ જો આમાંથી ઘરે પીસ મંગાવવા ઈચ્છો છો તો તમે સિંગલ પીસ એ મંગાવી શકો છો. તમને એક પીસ ઓપન કરીને બતાવું કે ઓરિજિનલ પુનિત બ્રાન્ડની સાડી છે, ડુપ્લિકેટ ફેબ્રિકથી ખાસ ધ્યાનથી જોજો, સાવધાન રહેજો. તમને એક પીસ ઓપન કરીને બતાવું. બહુ જોરદાર ડિઝાઇન આપણી નંબર 1 અજરખની જે સાડી છે ને એમાં ઓર્ડર આવેલો છે. તમે જોઈ શકો છો એનો પાલવ બહુ જોરદાર ડિઝાઇન છે, કોટન સિલ્કનું ફેબ્રિક, આખી ડિઝાઇન આ રીતની આવવાની છે. જોઈ શકો છો ડિઝાઇન આખી. અને બ્લાઉઝ મેચિંગનો ઉઠાવ, બ્લાઉઝ મેચિંગની જો વાત કરીએ તો આ ટાઈપનું અજરખમાં બ્લાઉઝ આવવાનું છે. ઘરે બેઠા પણ સિંગલ પીસની ખરીદી કરો, કોઈ ડરવાની જરૂર નથી. અથવા shyamdham ચોક, Nana varachha, surat અમારો શોરૂમ આવ્યો છે, ત્યાં આવીને પણ વિઝિટ કરીને ઘણું બધું કલેક્શન પ્રીમિયમ લુકની તમે શોપિંગ કરી શકો છો. Thank you.